આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને Preet estate agency. Flat, bungalow, plot, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. આજરોજ વલસાડના મગોદ ખાતે આવેલી જય અંબે ઈન્ટરનેશનલ સ્કૂલ ખાતે "પહેલી રોટી ગાય કી રોટી" કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ જય અંબે ઇન્ટરનેશનલ અને સુરતના પ્રીત ફાઉન્ડેશનના સહયોગથી રાખવામાં આવ્યો હતો. આજના ચાલી રહેલા તેજ રફતાર અને અદ્યતન યુગમાં સ્કૂલમાં ભણતા બાળકો અધ્યાત્મ તરફ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે અને બાળકોમાં ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે એ ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો ઘરેથી રોટલી લાવી અને એ રોટલીને માતા સમાન ગાયોને ખવડાવવા માટે દાન કર્યું હતું. આ કાર્યક્રમમાં સ્કૂલના છસો પચીસ જેટલા બાળકોએ અને સ્કૂલના શિક્ષકો અને અન્ય સ્ટાફે ભાગ લઈ સફળ બનાવ્યો હતો.
નમસ્તે, જય અંબે. આજે રોજ આપણે પહેલી રોટલી ગાયને, બરાબર, આપણે જય અંબે ઈન્ટરનેશનલ સ્કૂલ મગોદ અને પ્રીતિ ફાઉન્ડેશન સુરત, જેના દ્વારા જેના આયોજન દ્વારા આપણે આપણી સ્કૂલની અંદર બાળકોને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેના દ્વારા બાળકો ઘરેથી રોટલી લાવે અને આ રોટલી અબોલ પ્રાણીઓ જેમ કે ગાય છે એમના માટે લાવે અને બાળકોને અત્યારનું જે આધ્યાત્મિક વસ્તુ છે એની સમજ પડે એ હેતુથી આપણે આ એક કાર્યક્રમ જે આયોજન કરેલું છે. આ પ્રોગ્રામની પાછળ મુખ્ય હેતુ એ છે કે આપણા જે અબોલ પ્રાણીઓ છે કે જે ક્યાંય માંગી શકતા નથી, અને બીજું કે ગાય એ આપણી માતા કહેવાય છે, તો એમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ હોય છે. તો બાળકોને અત્યારથી અમે એ વસ્તુની સમજ આપીએ છીએ, જેથી કરીને આપણી ભારતીય સંસ્કૃતિ ટકી રહે અને અત્યારે ખાસ જરૂરિયાત છે. શાળામાં આની સિવાય બીજા જે તુલસી પૂજન છે, ભાગવદ્ ગીતા છે, ક્રિસમસ છે, દરેક ધાર્મિક તહેવારો જે હોય છે, કાઇટ ફેસ્ટિવલ છે, એવા બધા તહેવારો આપણે સેલિબ્રેટ કરીએ છીએ. માતૃપિતૃ પૂજન છે.